નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, એસએસસી જીડી કોન્સ્ટેબલની જે પણ વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા છે એમના માટે ગુડ ન્યૂઝ છે કે ભાઈ એસએસસી જીડી નું notification આવી ગયું છે બે હજાર પચીસનું. ઓકે, હવે એસએસસી જીડી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જનરલ ડ્યુટીની એટલે કે બીએસએફ છે, સીઆઈએસએફ છે, સીઆરપીએફ છે, એસએસબી છે, આઈટીબીપી છે, એઆર એટલે કે આસામ રાઇફલ છે, એસએસએફ છે એટલે કે સીમા સુરક્ષા ફોર્સ છે, બરાબર, એનસીબી છે. તો આ તમામ જે સૈન્ય લશ્કર દળ છે, બરાબર, એની અંદર ભરતી છે. એની અંદર દસ પાસ ઉપર આ ભરતી આવેલી છે અને ટોટલ જગ્યાઓ છે ઓગણચાલીસ હજાર ચારસો ને એક્યાસી જગ્યાઓ, બરાબર. તો એક એમ કહેવાય કે મોટા પાયે ભરતી આવી છે. દસ પાસ ઉમેદવાર જે છે એ ફોર્મ ભરી શકે છે. તો આપણે થોડીક વિગતવાર એની ચર્ચા કરીએ કે ભાઈ એનું ફોર્મ જે છે એ ક્યારે ભરાશે અને કઈ તારીખ સુધી ભરી શકાશે, એ ઉપરાંત એમાં એજ ક્રાઇટેરિયા શું હોય છે, એ ઉપરાંત એક્ઝામ ક્વોલિફિકેશન શું હોય છે, તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. તો ફટાફટ વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઇબ, કારણ કે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આવી જ અવનવી અપડેટ જે છે એ તમારા સુધી સરળતાથી પહોંચી શકે. તો આજના લેક્ચર વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે ભાઈ ફોર્મ ક્યારે ભરાશે, તે ઉપરાંત કેટલી જગ્યાઓ છે, બીએસએફ ની કેટલી જગ્યાઓ છે, સીઆઈએસએફ ની કેટલી જગ્યાઓ છે, ઓકે, અને એક્ઝામ ક્વોલિફિકેશન શું છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો. એ ઉપરાંત આપણું જે વોટ્સએપ ગ્રુપ છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણું વોટ્સએપ ગ્રુપ છે એને જોઈન કરી શકો છો, જ્યાં કને તમને આની પીડીએફ પણ મળી જશે અને પરીક્ષાલક્ષી માહિતી પણ તમને ત્યાં મળતી રહેશે. એ ઉપરાંત આનો જો ડિટેલમાં વિડીયો તમારે જોઈતો હોય તો મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તો આપણે હજી આનો ડિટેલમાં કે ભાઈ એક્ઝામની અંદર syllabus શું હોય છે, એક્ઝામ પેટર્ન શું હોય છે, બરાબર, તો આ તમામ બાબતોનો આપણે વિડીયો લઈને આવશું જો તમારી કોમેન્ટ હશે તો. ઓકે, હવે વાત કરીએ કે ફોર્મ ક્યારે ભરાશે, તો કે પાંચમી તારીખથી એટલે કે આજથી જ આના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. કઈ તારીખ સુધી ભરી શકાશે? ચૌદમી ઓક્ટોબર સુધી તમે આનું ફોર્મ ભરી શકશો. Last date of time for receipt of online application એટલે કે લાસ્ટ ડેટ કઈ છે, તો કે ચૌદ તારીખ સુધી તમે આનું જે છે ફોર્મ ભરી શકશો, બરાબર. હવે પેમેન્ટ કરવાની લાસ્ટ ડેટ કઈ છે, તો કે પંદર તારીખ છે. ઓકે, અને date of window for application form correction, correction window ક્યારે ખુલશે, તો કે પાંચ અગિયાર થી કરી અને સાત અગિયાર, આ બે દિવસ તમારી કરેક્શન વિન્ડો ખુલતી હોય છે. કરેક્શન વિન્ડો શું છે, તો કે સાહેબ ફોર્મની અંદર કોઈ ભૂલ થઈ ગઈ છે તો એને તમે સુધારી શકો છો આ કરેક્શન વિન્ડો દરમિયાન. અને ટેન્ટેટિવ એક્ઝામ જે શેડ્યુલ છે, કમ્પ્યુટર બેઝડ એક્ઝામ છે પહેલી, એ તમારી જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર સંભવિત યોજાઈ શકે છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ કે જગ્યાઓ કેટલી છે, તો જગ્યાઓ જે છે, જો બીએસએફ ની ટોટલ કેટલી જગ્યા છે? પંદર હજાર છસો ને ચોપન જગ્યાઓ છે, બરાબર. સીઆઈએસએફ ની જગ્યાઓ કેટલી છે? તો કે સાત હજાર એકસો ને પિસ્તાલીસ જગ્યાઓ છે. સીઆરપીએફ ની કેટલી જગ્યાઓ છે? અગિયાર હજાર પાંચસો ને એકતાલીસ જગ્યાઓ છે. એસએસબી ની કેટલી જગ્યાઓ છે? આઠસો ને ઓગણીસ જગ્યાઓ છે, બરાબર. આઈટીબીપી ની કેટલી જગ્યાઓ છે? તો કે સાહેબ ત્રણ હજાર સત્તર જગ્યાઓ છે. એઆર ની કેટલી જગ્યાઓ છે? બારસો ને અડતાલીસ જગ્યાઓ છે, બરાબર. એસએસએફ ની કેટલી જગ્યાઓ છે? પાંત્રીસ જગ્યાઓ છે. એનસીબી ની કેટલી જગ્યાઓ છે? તો કે સાહેબ બાવીસ જગ્યાઓ છે. તો આમ ટોટલ ઓગણચાલીસ હજાર ચારસો ને એક્યાસી જગ્યાઓ માટે જે છે એના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો હજી આના ડિટેલમાં વિડીયો તમારે જોતો હોય, આની અંદર કોઈ માહિતીમાં તમને ના ખબર પડતી હોય તો પણ મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, આપણે આપના પ્રશ્નનું સમાધાન કરાવવાનો પ્રયત્ન કરીશું. ઓકે, હવે એક્ઝામ ક્વોલિફિકેશન શું છે? તો કે ટેન્થ ક્લાસ પાસ હોવું જોઈએ. કેટલા? દસ પાસ ઉમેદવાર જે છે એ તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, તો મિત્રો આ માહિતી તમને કેવી લાગી અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર અવશ્ય જોઈન થઈ જાજો. જય હિન્દ એન્ડ જય ભારત.